જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું દેવ ઉઠી એકાદશી ક્યારે છે વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો તથા દેવ ઉઠાડવાની વિધિ અને કથા વાર્તા જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું મિત્રો દેવ પોઢી એકાદશીના દિવસે ભગવાન પોઢી જાય છે તથા આ એકાદશી દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન ઉઠે છે આથી આ એકાદશીને દેવ ઉઠી એકાદશી કહે છે આ દિવસથી ચાતુર્માસ સમાપ્ત થાય છે ચાતુર્માસના પારણા કરાય છે મિત્રો હવે જાણી લઈએ કે એકાદશી ક્યારે કરવાની છે અગિયાર નવેમ્બર કે પછી બાર નવેમ્બરે તો દેવ ઉઠે એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ સાંજે છ કલાક છેતાલીસ મિનિટે તેથી પૂર્ણ થાય છે બાર નવેમ્બર બે હજાર ચોવીસ સાંજે ચાર કલાકને ચાર મિનિટે મિત્રો એકાદશીનું વ્રત હંમેશા ઉદ્યા તિથિ અનુસાર કરવાનું હોય છે આથી દેવ ઉઠી એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે વ્રતના પારણા કરવાના રહેશે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસ સવારે છ કલાક બેતાલીસ મિનિટથી લઈ આઠ કલાક પચાસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે તો આ હતું દેવ ઉઠી એકાદશી ક્યારે કરવાની છે હવે જાણીશું દેવ ઉઠી એકાદશીની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા મિત્રો આ એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવાય છે આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ ચાર મહિનાની ચીર નિંદ્રામાંથી જાગ્રત થાય છે આથી આ એકાદશીને પ્રબોધિની એકાદશી કે પછી દેવ ઉઠી એકાદશી કહેવાય છે દેવ જાગ્રત થયા પછી પ્રથમ ભગવાનને તુલસી અર્પણ કરવામાં આવે છે એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ ચાર મહિનાની નિંદ્રામાંથી જાગ્રત થાય છે ત્યારે તેઓ સૌ માતા તુલસીની પ્રાર્થના સાંભળે છે આથી આ દિવસે ભગવાનને તુલસીની માળા અર્પણ કરાય છે આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિવિષ્ણુ સહિત તમામ દેવી દેવતાની પૂજા કરાય છે ઘરમાં શંખ અને ઘંટડી વગાડી ભગવાન વિષ્ણુને જાગ્રત કરવા ઘરની સુખ સમૃદ્ધિ માટે ભગવાન શ્રી પ્રાર્થના કરવી ઘરનું આંગણું સ્વચ્છ કરી દીવડા પ્રગટાવી સુંદર રંગોળી કરવી દૂધમાં હળદર ભેળવી માતા તુલસી અને શાલીગ્રામને લેપ લગાવી ત્યારબાદ શુદ્ધ જળ દૂધ આદિથી સ્નાન કરાવી અબીલ ગલાલ કંકુ સુગંધિત પુષ્પ ચડાવી પૂજા કરવી સંધ્યા સમયે શેરડીના સાઠાનું મંડપ બનાવો માતા તુલસીને શોળ સણગારથી સજાવવા શાલિગ્રામ અને માતા તુલસીની અબીલ ગુલાલ કંકુ ચોખા ફૂલ આદિથી પૂજા કરવી આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ પૂજા જરૂર કરવી જોઈએ માતા તુલસીના આશીર્વાદથી અખંડ સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે આ રીતે પૂજા કરી મંગલાષ્ટકનું મધુર ગાન કરવું પૂજા અર્ચના કરી મીઠાઈ કે કંસારનો પ્રસાદ ધરવો

જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે બોલો ભગવાન શ્રી હરિ કૃષ્ણ ની યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણ એ પૂછ્યું હે કૃષ્ણ કાર્તિક મહિનામાં સુકલ પક્ષમાં આવતી એકાદશી નું નામ શું છે એનો મહિમા સંભળાવો

જે પ્રબોધિની એકાદશીએ ધર્મમાં અને કર્મમાં પ્રવૃત્તિ કરવાવાળા ભગવાન ગોવિંદ યોગ નિંદ્રામાંથી જાગે છે તેથી તેને દેવ ઉઠી એકાદશી પણ કહે છે એ એકાદશીનું મહાત્મ તમે મને વિસ્તારથી કહેવાની કૃપા કરો બ્રહ્માએ કહ્યું હે મુનિશ્રેષ્ઠ નારદ આ પ્રબોધિની એકાદશીનું મહાત્મ પાપોનો નાશ કરનારું તથા પુણ્યને વધારનારું છે નહી પણ એ પ્રબોધિની એકાદશી મહાત્મા જ્ઞાની મુક્તિ છે જ્યાં સુધી ભગવાન યોગ નિંદ્રામાંથી જગાડનારી કારતક સુદની પ્રબોધિની નામની એકાદશી આવતી નથી ત્યાં સુધી સમુદ્રથી માંડીને સરોવરો સુધીના જેટલા તીર્થો છે એ બધા પોતાના મહાત્માની ગર્જનાઓ કર્યા કરે છે આ પૃથ્વી પર ભગીરથે આણેલી ગંગા પોતાના પુણ્યોને ત્યાં સુધી ગર્જનાવ કરે છે જ્યાં સુધી કાર્તિક મહિનાના સુખલ પક્ષમાં ભગવાન શ્રી હરિને જગાડનારી અને પાપોનો નાશ કરનારી પ્રબોધિની નામની એકાદશી આવતી નથી આ એકાદશીના દિવસે એક ટાણું કરવાથી અનેક જન્મના પાપો નાશ પામે છે આ દિવસે ઉપવાસ કરવાથી હજાર અશ્વમેઘ યજ્ઞો અને સો રાજ સુ યજ્ઞો કર્યાનું ફળ મળે છે વળી જે વસ્તુ દુર્લભ છે જે મેળવી શકાતી નથી અને જે વસ્તુને ત્રણેય લોકમાં કોઈએ જોઈ પણ નથી તે વસ્તુને માગવાથી પ્રબોધિને એકાદશી આપે છે વળી આ એકાદશીના દિવસે ભક્તિભાવપૂર્વક ઉપવાસ કરવાથી એ વ્રત કરનારને ઐશ્વર્ય સંપત્તિ ઉત્તમ બુદ્ધિ રાજ્ય તથા સુખ આપે છે એટલું જ નહીં પણ જે પાપો મેરુ પર્વત તથા મંદ્રાચલ પર્વત જેટલા મોટા હોય તો પણ એ બધાને માત્ર એક પ્રબોધિની એકાદશીનો ઉપવાસ બાળી નાખે છે તે જ પ્રમાણે હજારો પૂર્વજન્મોનું ભેગું થયેલું પાપ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરવાથી અગ્નિ જેમ ઋણા ઢગલાને બાળી નાખે એમ એ સઘળા પાપોને બાળી નાખે છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીને થોડુંક પણ પુણ્ય કરે છે તો પણ એ પુણ્યનું ફળ મેરુ પર્વત જેટલું મોટું થઈ જાય છે તેમજ જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને એ વ્રત નિમિત્તે મેરુ પર્વત જેટલું મોટું પુણ્ય કરે પણ એ વિધિ વગરનું હોય તો તેનું ફળ અતિ સૂક્ષ્મ મળે છે એટલે વ્રત અને પુણ્ય વિધિપૂર્વક કરવું જોઈએ જે મનુષ્ય સાચા મનથી પહેલા ધ્યાન કરે છે અને પછી પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે તેમના પિતૃઓ નરકના દુઃખોમાંથી છુટકારો મેળવીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે વળી જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનો व्रत કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને એ નિમિત્તે જાગરણ કરે છે તેના બ્રહ્મહત્યા જેવા ઘોર પાપોનો પણ ભગવાન ધોઈ નાખે છે વળી અશ્વમેઘ વગેરે યજ્ઞો વડે મનુષ્ય જે દુર્લભ ફળને મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કરીને મનુષ્ય અનાયાસે જ મેળવે છે તેમજ સર્વે તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે તેમજ સોનાનું તથા પૃથ્વીનું દાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીએ જાગરણ કરનાર મનુષ્ય મેળવે છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એના ઘરમાં ત્રણેય લોકના તીર્થો નિવાસ કરે છે કાર્તિક મહિનાના શુકલ પક્ષમાં શ્રીહરિને યોગ નિંદ્રામાંથી જગાડનારી પ્રબોધિની એકાદશી આવે છે તે ખરેખર પુત્રો અને પોત્રોને આપનારી છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરી ઉપવાસ કરે છે તેના બાળપણના યૌવનના તથા ઘડપણના કરેલા પાપો ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે વળી એ એકાદશી ધન ધાન્યને આપનારી પવિત્ર તેમજ સર્વ પાપોને દૂર કરનારી હોય સૌથી શ્રેષ્ઠ છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને ઉપવાસ કરે છે અને તે દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એને કાંઈ પણ દુર્લભ હોતું નથી ચંદ્રના ગ્રહણમાં દાન વગેરે પુણ્ય કરવાથી જે ફળ મળે છે તેનાથી હજાર ગણું પુણ્ય ફળ પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને જાગરણ કરવાથી પ્રાપ્ત થાય છે વળી પ્રબોધિની એકાદશીએ સ્નાન દાન જપ તપ હોમ સ્વાધ્યાય તેમજ શ્રી વિષ્ણુનું પૂજન કર્યું હોય તો તે સકળું કરોડ ગણું ફળ આપનાર થાય છે વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર રહીને કાર્તિક મહિનાના પારકા અન્નનો ત્યાગ કરે છે એને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે એ જ પ્રમાણે જે મનુષ્ય શાસ્ત્રોનું પઠન પાઠન ચર્ચા વગેરે કરીને કાર્તિક મહિનો પસાર કરે છે તે પોતાના સર્વ પાપોને બાળી નાખે છે અને દસ હજાર યજ્ઞો કર્યાનું પુણ્ય ફળ મેળવે છે કારણ કે કાર્તિક મહિનામાં શાસ્ત્રોની કથાઓ કહેવાથી તેમજ સાંભળવાથી ભગવાન વિષ્ણુ જેટલા પ્રસન્ન થાય છે એટલા યજ્ઞો દાનો તથા જપ વગેરે કરવાથી પ્રસન્ન થતા નથી જે મનુષ્યો શુભ પુણ્ય કર્મથી યુક્ત રહી ભગવાન વિષ્ણુની કથા કહે છે અથવા તો સાંભળે છે તેમજ શાસ્ત્રોના એક અથવા અડધા શ્લોકને કહે છે અથવા તો કોઈની પાસેથી સાંભળે છે તે સો ગાયોના દાન કર્યાનું ફળ પામે છે એ જ કારણને લીધે કાર્તિક મહિનામાં ભગવાન વિષ્ણુની સામે શાસ્ત્રનું વાંચન કરવું જોઈએ અથવા તો સાંભળવા જોઈએ જે મનુષ્ય માત્ર લોકકલ્યાણ માટે જ ભગવાન વિષ્ણુની કથા કહે છે તે મનુષ્ય પોતાના સો કુળોને તારે છે તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં વિશેષ કરીને ભગવાન શ્રી વિષ્ણુની કથા સાંભળે છે તે એક હજાર ગાયોના દાન કર્યાનું પુણ્યફળ પામે છે તે જ પ્રમાણે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિની કથા સાંભળે છે તે મનુષ્ય સાત બોટોવાળી પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તે ફળને પ્રાપ્ત કરે છે એમાં સંશય નથી વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુની કથા સાંભળ્યા પછી કથાકાર પુરાણીનું પોતાની શક્તિ અનુસાર પૂજન કરી દક્ષિણા આપે છે તેઓને મૃત્યુ પછી અક્ષય અવિનાશી લોક પ્રાપ્ત થાય છે વળી જે મનુષ્ય ગીત ભજન અને ધાર્મિક પુસ્તકો વાંચવા કે ધાર્મિક કથાઓ સાંભળવામાં કાર્તિક મહિનો પસાર કરે છે એનો પુનર્જન્મ થતો નથી જે મનુષ્ય કાર્તિક માસમાં ગીત ભજન ધૂન કીર્તન વગેરે વાજિંત્રો સહિત કરે છે તેમજ ભગવાન વિષ્ણુની કથા ભક્તિભાવપૂર્વક કહે છે તે મનુષ્યો મૃત્યુ પછી ત્રણેય લોકમાં વિરાજમાન થાય છે કાર્તિક માસમાં પ્રબોધિની એકાદશીએ ઘણા સુવાસિત પુષ્પોથી અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળોથી તેમજ કપૂર અઘર ચંદન તથા કેસર વડે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ કારણ કે તેથી મનુષ્ય પુનર્જન્મ પામતો નથી પ્રબોધિની એકાદશીના દિવસે ધનની કંજુસઈ ન કરવી કારણ કે એ દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે પ્રમોધી ની એકાદશીનું વ્રત કરીને એ નિમિત્તે જાગરણ કરવાથી દરેક મનુષ્ય મન વચન તથા કર્મથી જે કઈ પાપ કરે છે તે બધા ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે એટલું જ નહીં પણ એ વ્રત કરનાર તેના સેંકડો જન્મોના ઉત્પન્ન થયેલા બધા જ પાપોમાંથી છૂટી જાય છે પ્રમોદિની એકાદશી દિવસે વ્રત કરીને ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુને ખૂબ સંતોષ થાય છે એમનું પૂજન કરવાથી અગણિત પુણ્ય મળે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે વળી એ એકાદશીએ જાગરણ કરતી વખતે મનુષ્યએ શંખમાં પાણી લઈને અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળો તેમજ દ્રવ્યો લઈને ભગવાન વિષ્ણુને અધર્ય આપવું જોઈએ સર્વ તીર્થોમાં સ્નાન વગેરે કરીને તેમજ સર્વ પ્રબોધી ની એકાદશી ના દિવસે ભગવાન વિષ્ણુને અધર્ય આપીને મેળવે છે ભગવાનને અધર્ય પ્રદાન કર્યા પછી ભોજન વસ્ત્ર વગેરે અર્પણ કરી પૂજા કરાવનાર ગુરુદેવની અવશ્ય પૂજા કરવી તેમજ ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે તે ગુરુદેવને દક્ષિણા પણ આપવી જે મનુષ્ય કાર્તિક માસમાં શ્રીમદ્ ભગવતનું શ્રવણ કરે છે તેમજ પુરાણનો પાઠ કરે છે એને એક એક અક્ષર પર કપિલા ગાયનું દાન કર્યા જેટલું પુણ્ય ફળ મળે છે જે મનુષ્ય કાર્તિક મહિનામાં શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે પોતાની શક્તિ અનુસાર વૈષ્ણવ વ્રત એટલે કે એકાદશીનું વ્રત કરે છે તેના સગળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને મૃત્યુ પછી અવશ્ય મુક્તિ પામે છે વળી જે મનુષ્ય કાર્તિક માસમાં કેવળાના પુષ્પના એક જ પાનથી ગરુધ્વજ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજવાથી તેના ઉપર એક હજાર વર્ષ સુધી મધુસૂદન શ્રી વિષ્ણુ ભગવાન અત્યંત પ્રસન્ન રહે છે વળી હે દેવર્ષિ નારદ જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે જનાર્દન શ્રી વિષ્ણુ ભગવાનને પૂજે છે તો તેના દર્શનથી નરકનો અગ્નિ ઓલવાઈ જાય છે તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજ્યા હોય તો સૂર્ય ચંદ્ર તેમજ દેવતાઓ જે ઉત્તમ ભોગો ભોગવે છે એવા ભોગો પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાન એને આપ્યા જ કરે છે જે મનુષ્યો કાર્તિક મહિનામાં ભગવાન જનાર્દનને તુલસીના પત્રો અને પુષ્પો અર્પણ કરે છે તે મનુષ્યનું જન્મનું એકત્રિત થયેલું પાપ તે બાળી નાખે છે કારણ કે તુલસીનું કાયમ દર્શન કર્યું હોય સ્પર્શ કર્યો હોય ધ્યાન કર્યું હોય તુલસીનું નામ લઈ એનું કીર્તન કર્યું હોય એની સ્તુતિ કરી હોય એને રોપી હોય કાયમ સિંચન કર્યું હોય હંમેશા એનું પૂજન કર્યું હોય તેમજ નમન કર્યું હોય તો તુલસી પવિત્ર હોય સર્વનું કલ્યાણ કરે છે માટે હે મુનિ જે લોકો તુલસીના નવ પ્રકારે એટલે કે દર્શન સ્પર્શ ધ્યાન નામ કીર્તન સ્તુતિ રોપણ સિંચન નિત્ય પૂજન અને નમન આમ દરરોજ ભક્તિ કરે છે તેઓ હજારો કરોડો યોગો સુધી પોતાના પુણ્યનો વિસ્તાર કરે છે તેમજ હે મુનિ પુરુષોએ રોપેલી તુલસી જ્યાં સુધી પૃથ્વી પર ફૂલે ફાલે છે ત્યાં સુધી તેઓના વંશમાં તેઓ જન્મ્યા હોય અને તેઓ જન્મીને સ્વર્ગમાં ગયા હોય તે બધાનો કલ્પકાળના હજારો વર્ષો સુધી વૈકુંઠ ધામમાં વાસ થાય છે હે નારદ દરેક પ્રકારના ઘણા પુષ્પો તેમજ દરેક પ્રકારના ઘણા પાંદડાઓ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવાથી જે ફળ મળે છે કાર્તિક મહિના ને આવેલો જોઈ શ્રી મહાવિષ્ણુ નું કોમળ તુલસીના પાન વડે નિયમપૂર્વક અવશ્ય પૂજન કરે કારણ કે સેંકડો યજ્ઞો વડે દેવનું યજન પૂજન કરીને તેમજ અનેક પ્રકારના દાનો દઈને મનુષ્ય જે ફળ મેળવે છે તેજ ફળ કાર્તિક મહિનામાં તુલસીના પાન વડે પૂજન કરવાથી મેળવાય છે ઇતિશ્રી કાર્તક માસે પ્રબોધિની એકાદશી વ્રત કથા સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની છે તો મિત્રો આ હતી પ્રબોધિની એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા મિત્રો એકાદશી એટલે અતિ પુણ્ય આપનારી તિથિ છે એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીપત્ર ન તોડવા જે કોઈ વ્યક્તિ બાર મહિનામાં આવતી ચોવીસ એકાદશી કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુઠને પામે છે આમ વર્ષમાં આવતી દરેક એકાદશી અતિ ફળદાયી છે દેવ ઉઠી એકાદશીનું વ્રત પૂજન કરવાથી કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે જે વ્યક્તિને સંતાનમાં દીકરી નથી તે તુલસી વિવાહ કરાવે તો તેને કન્યાદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે જીવનમાં યશ કીર્તિ સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ હતું દેવ ઉઠી એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને આ દિવસે કરાતી પૂજન વિધિ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા જો એકાદશીનું વ્રત ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો આજના આ વિડિયોમાં પ્રબોધિની એકાદશી કે પછી દેવ ઉઠી એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય તુલસીમા જય મહાલક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ